હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran seven વિષય સંસ્કૃતનું પ્રથમ પ્રકરણ chitrapadani એટલે કે ચિત્રો દ્વારા દર્શાવાતા શબ્દો, જેમાં એકથી ત્રણ સુધીની આપણે સરળ સમજૂતી લેવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો તમારા, જેથી કરીને dhoran સાતના તમામ વિષયની નોટિફિકેશન તમને મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પહેલું યુનિટ chitrapadani એક. તો હવે વિદ્યાર્થી મિત્રો, તમને ચિત્ર દ્વારા તમારે શબ્દો દર્શાવવાના છે. તો અહીં તમને ચિત્ર આપેલું છે, એના પરથીનો સંસ્કૃત શબ્દ આપેલો છે. તો આપણે ગુજરાતી શબ્દ પણ સાથે જોતા જઈએ કે જેથી કરીને પરીક્ષામાં આપણે પૂછાય તો સારા માર્ક્સ પ્રાપ્ત થાય. આ આસંદહ એટલે શું થશે મિત્રો? ખુરશી. સ્યુતઃ એટલે કે થેલો અથવા બેગ. પત્રભારઃ એટલે પેપર વેઇટ, એટલે કે પેજ આમ પવનના ઉડી જતા હોય તેની માથે જે વજન મૂકે ને તે પત્રભારઃ, પેપર વેઇટ. સમીકરહ, સમીકરહ એટલે ઇસ્ત્રી, બરાબર? આપણે આ રીતે આપણે ઇસ્ત્રી લખશું. સમીકરહ એટલે ઇસ્ત્રી. ભ્રમણ ભાષઃ એટલે મોબાઈલ ફોન. શું થશે? Mobile phone. પર્વત એટલે પર્વતઃ એટલે પર્વત અથવા તો પહાડ. પર્યંક એટલે પલંગ. કટહ એટલે ચટાઈ અથવા તો સાદડી. દંડદીપઃ એટલે કે ટ્યુબલાઇટ. પાદપઃ એટલે કે વૃક્ષ, ઝાડ. ચષકઃ એટલે પ્યાલો. કંદુકઃ, કંદુકઃ એટલે દડો. હવે વિદ્યાર્થી મિત્રો, આ સિવાય ઘણા બધા મિત્રોના ઘણા બધા પ્રશ્નો છે. સર એકમ કસોટીના પેપર, સર સ્વઅધ્યયન પોથી, સર બીજા વિષયના. તો મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગેમ ડાઉનલોડ કરો તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ત્યાં જઈને ડાઉનલોડ કરી શકશો, જેમાં નીચે મુજબની માહિતી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન દ્વારા તમે પ્રાપ્ત કરી શકશો. વિદ્યાર્થી મિત્રો, અત્યારે જ્યારે વિડીયો બનાવી રહ્યા છે ત્યારે ત્રણ લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો ઉપયોગ કરી રહ્યા છે, બરોબર? તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો તો આ રીતનું પેજ ખુલે, જેમાં પેડ કોર્સમાં પરીક્ષાના સમય પ્લાન, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું, વિષયમાં જવાનું, જે તે વિષય જોવો હોય તે, એટલે એના પાઠ વાઇઝ વિડીયો મળશે. અથવા તો શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણ પ્રમાણે પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે તમને વેદ ડિજિટલના વિડીયો મળશે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરજો.
chitrapadani બે. નૌકા, નૌકા એટલે હોડી. સમાર્જની, સમાર્જની એટલે ઝાડુ. રંધ્રિકા એટલે કે કાગળમાં કાણા પાડવાનું સાધન, એટલે આપણે પંચ અથવા પંચિંગ કહીએ તે. માપિકા એટલે માપપટ્ટી, ફૂટપટ્ટી. યોજિની એટલે કે સ્ટેપલર. પત્રપેટિકા ટપાલ પેટી. વૃક્ષ સહાયિકા, ખાસ યાદ રાખજો, વૃક્ષ સહાયિકા ખિસકોલી. અગ્નિપેટિકા એટલે માચીસ. નિશ્રેણીહ એટલે નિસ્સરણી. સૂચિકા એટલે સોય. જપમાલા જપ કરવા માટેની માળા, આપણે દાદીમાં દાદા કરતા હોય ને જપમાળા તે. તુલા એટલે કે ત્રાજવું. chitrapadani ત્રણ. યુતકમ એટલે કે ખમીસ અથવા તો શર્ટ કહેવાય. ઉપનેત્રમ ચશ્મા. કંકતમ કાંસકો. અર્ગલમ એટલે કે સ્ટોપર અથવા તો આગળો. પર્ણમ પાંદડું. વ્યજનમ એટલે પંખો, આગળીઓ કે પણ ચાલે હો. આમ્રફલમ, આમ્ર એટલે કેરી, કેરીનું ફળ કેરી. ગૃહમ એટલે ઘર. સંગણકમ એટલે કમ્પ્યુટર. દ્વારમ, દ્વારમ એટલે શું આવશે વિદ્યાર્થી મિત્રો? દરવાજો. ફેનકમ એટલે સાબુ અને વાતાયનમ એટલે બારી. આ બે બહુ યાદ રાખજો, દ્વારમ અને વાતાયનમ એ બહુ પૂછાય છે, બરોબર? તો આ શબ્દો સંસ્કૃત છે, એનું ગુજરાતી શબ્દ તમને પરીક્ષામાં પૂછી શકે અથવા તેના જોડકા પૂછી શકે, અથવા તો તમને સંસ્કૃત વાક્યનું ગુજરાતી વાક્ય કરવાનું કહે અથવા તો ગુજરાતી વાક્યનું સંસ્કૃત વાક્ય કરવાનું કહે તો તમને ખૂબ જ ઉપયોગી થાય એટલા માટે, બરાબર? તો ખાસ તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.